રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં, આનંદમાં? આનંદ મંગલ. તો હવે આજે મારે તમને વાત એ કરવી છે કે આપણે એક એ પહેલાં વ્લોગ એક બનાવેલો કે ભાઈ હવે આ અહીંની ગવર્મેન્ટ, UKની ગવર્મેન્ટ છે, એ બધી જગ્યાએ ક્યાંય પણ તમારી પ્રોપર્ટી હશે તો એ તમે વેચશો એટલે એના ઉપર ટેક્સ ભરવો પડશે. અને ટેક્સ ક્યાં ભરવો પડશે? UKમાં. અને એ બતાવવું પડશે તમને. તમારે ગમે ત્યાં દુનિયાની અંદર ગમે ત્યાં પ્રોપર્ટી હોય આપણી, પછી દુબઈમાં હોય, India માં હોય, અમેરિકામાં હોય કે કેનેડામાં હોય કે ગમે ત્યાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, તો એ હવે છે ને આમાં ડિક્લેર કરવું પડશે. હવે એમાં મેઇન હું આ કાયદો લઈ આવવા પાછળનું કારણ શું છે? કારણ કે ઓલો પછી વ્લોગ બધો મોટો થઈ જતો હતો, એટલે મેં કીધું ચાલો બીજો વખત પાછું તમને બીજો વ્લોગ બનાવી અને પાછું એની વિશે વધારે આપણે વાત કરીશું. કારણ કે ઘણા માણસોને આમાં ઘણા બધા ડાઉટ છે. એટલે ડાઉટ એટલે કે કોમેન્ટો બધી આવી એવી બધી, એટલે કોમેન્ટો આવી તો કે ભાઈ કઈ રીતે આમાં તો કઈ રીતે હોય છે અને કેવું હોય છે, તો એના માટે મેં કીધું ચાલો આનો થોડો પાછો ખુલાસો કરીએ કે વધારે ડીપમાં જઈને કે આ શું છે વસ્તુ એમ, કઈ રીતે આપણે ટેક્સ ભરવો પડે અને કઈ રીતે આપણે એને બતાવવું પડે ગવર્મેન્ટને. તો એમાં શું જનરલી હોય છે કે જનરલી જે માણસો અહીંયા કામ કરતા હોય, રાઈટ, એટલે એને ટેક્સ ભરતા હોય, એટલે એના પાસે તો લગભગ છે ને બહુ માથાકૂટ થતી નથી જનરલી એમ. જનરલી એને માથાકૂટ થાય નહીં, કારણ કે એ તો ટેક્સ ભરે છે ઓલરેડી અને થોડુંક સેવિંગ હોય એની પાસે, એટલે ગવર્મેન્ટ બહુ બોધર કરતી નથી જનરલી. ન જ કરે ને, સવાલ જ નથી કે જે માણસ 50,000 60,000 પાઉન્ડ અહીંયા કમાતો હોય માણસ, બરાબર, અને એનો ટેક્સ ભરતો હોય, એટલે ગવર્મેન્ટને ખબર છે કે એનો ટેક્સ તો ડાયરેક્ટ કપાય છે, એટલે એની કંઈ માથાકૂટ નથી. આ પ્રોબ્લેમ કોને વધારે હોય? સેલ્ફ એમ્પ્લોયડ, એક તો સેલ્ફ એમ્પ્લોયડ હોય એટલે પોતે પોતાની રીતે કામ કરતા હોય અને ટેક્સ પોતાની રીતે એ ભરતા હોય એમ, એટલે પ્રાઇવેટલી, એટલે ટૂંકમાં એક ધંધો, ટૂંકમાં ધંધો કરતા હોય, ધંધાવાળાઓને છે ને વધારે મુશ્કેલી છે. અને મુશ્કેલી એને કારણ છે કે એમાં શું કરે છે કે આ લોકો જે મોટા મોટા બિઝનેસવાળાને છે ને એ લોકો શું કરે, એક આખો ટ્રસ્ટ ઊભો કરે. હવે એ ટ્રસ્ટ કઈ જગ્યાએ કરે? ઓફશોર ગમે ત્યાં કોઈ પણ એવી કોઈ મળે, કોઈ એવી એક દેશ છે કે જ્યાં એ લોકોને છે ને કોઈ બોધર જ નથી કરતા કે તમારે ટેક્સનું કંઈ હોય જ નહીં ત્યાં ટૂંકમાં, અને ત્યાં તમે બેંક એકાઉન્ટ ખોલી શકો. તો એવી જગ્યાએ એ લોકો ટ્રસ્ટ ઊભો કરે ને એ ટ્રસ્ટ અહીંથી છે ને એ બધા પૈસા જાય એ ટ્રસ્ટની અંદર જાય.
ને એ ટ્રસ્ટમાંથી પૈસા પછી પાછા પોતા વિથડ્રો કરે ને એના ઉપર કંઈ, કારણ કે કંઈ ખબર જ ન પડે કે ક્યાંથી કઈ રીતે હાલે, કારણ કે બે ત્રણ ચાર કંપની હોય, એક કંપનીમાંથી બીજી કંપની કરી હોય ને બીજીમાંથી ત્રીજી કરી હોય ને ત્રીજીમાંથી ચોથી કરી હોય ને, કારણ કે જેને ફ્રોડ કરવો અને જેને ગમે ગવર્મેન્ટને છેતરવી એ તો ગમે એમ કરીને છેતરી જવાના છે. એને કંઈ પછી એ આવે ત્યારે તો આવે તો પછી એના કર્મ કર્યા હોય એટલે ફળ ભોગવવા પડે ક્યારેક આવે તો. પણ આ વધારે છે ને મેઇન એના ઉપર બહુ વધારે ફોકસ છે. અને તમને ખબર હશે કે જ્યારે ઋષિ સુનક અહીંયા હતો પ્રાઇમ મિનિસ્ટર, ત્યારે એની વાઈફનું પાસપોર્ટ એટલે ઇન્ડિયન સિટીઝનશીપ હતી એની પાસે, એની વાઈફની, એટલે ઇન્ડિયન પાસપોર્ટ હતો ટૂંકમાં, અને ઇન્ડેફિનેટ હશે એની પાસે, પણ ઇન્ડિયન પાસપોર્ટ હતો. એટલે હવે એ છે ને બધું ત્યાં જે ઇન્ડિયાની અંદર હતો ટેક્સ ને એ બધું ટેક્સ ત્યાં ભરતી હતી ઇન્ડિયાની અંદર જે કંઈ આવક થતી હતી, પણ એની અહીંયા બતાવી નથી. એટલે એના ઉપર માણસો તૂટી જ પડ્યા હતા ત્યારે, કારણ કે એક તો ઇન્ડિયન્સ, રાઈટ, અને ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર થાય ઇન્ડિયન ઓરિજિન, એટલે આ લોકોને કોઈને ગમે તો નહીં ને, સીધી વાત છે, ન ગમે કોઈને. એટલે એ લોકોએ વધારે એના ઉપર ત્યારે કર્યું હતું ને બહુ આવ્યું હતું મીડિયામાં બધી જગ્યાએ કે ઓહો આને કઈ રીતે કે એને મોરલ ગ્રાઉન્ડ ઉપર એને ડિક્લેર કરવું પડે. એટલે પછી આની તો પછી તો ડિક્લેર કરીને પછી ટેક્સ ભર્યો તો બધું કરી દીધું. પણ કહેવાનો મતલબ કે એ ત્યારથી આ બધું વધારે ચડ્યું છે એમ. હા, બધાય. બાકી એ પહેલાં તો કંઈ આટલું બધું હતું નહીં. હવે આમાં બીજું એક તો એ થઈ શકે, બરાબર છે, કે બિઝનેસવાળાઓને પકડે આ લોકો. અને ત્રીજું છે એ કોને પકડે તો કે ભાઈ જે અહીંયા બેનિફિટ ખાય છે, સ્પેશિયલી બેનિફિટ કે અહીંયા બતાવે કે ભાઈ અમારી પાસે કંઈ આવક નથી, એટલે અમારી પાસે સેવિંગ નથી કંઈ અને આવક નથી. ને એ બધાય જે ઓરિજિન ઇન્ડિયન હોય પાછા, ઇન્ડિયન એટલે ઇન્ડિયન હોય એટલે ખાલી ઇન્ડિયનની વાત નથી કરતો, પણ ગમે એ બહારના બીજા દેશના હોય, ગમે બીજા દેશમાંથી આવ્યા હોય ઓરિજિનલી, તે હવે એના જે ખાતા હોય ને અહીંથી જતા હોય પૈસા, રાઈટ, જો લીગલી જતા હોય, કોઈ પણ ટ્રાન્સફર થઈને ને એકાઉન્ટ હોય ત્યાં આપણે ઇન્ડિયામાં, તો એને વધારે ચાન્સીસ રહીએ પકડવાના કે એને પકડે, કારણ કે એને ગવર્મેન્ટ પાસેથી માગે છે પૈસા કે ભાઈ પૈસા આપો, એ કે એમ પૈસા અમને આપો, કારણ કે અમારી પાસે અહીંયા ખાવા પીવા રહેવા નથી. એટલે એને વધારે ટૂંકમાં એ લોકો આ કદાચ આને લાગુ પડે એમ, ને એમાં એને સસ્પિશિયસ કંઈ લાગે એટલે એ લોકો ચેક કરશે એમ. એવું મને જ્યાં સુધી મને ખબર પડે ત્યાં સુધી. બાકી ભાઈ આપણે આમાં કંઈ એક્સપર્ટ તો નથી કે આપણે કંઈ મોટા કંઈ કન્સલ્ટન્ટ છે કે કોઈ આપણે બેંકના કંઈ અથવા તો કોઈ એવી ઇકોનોમી મોટી કોઈ કંપનીમાં આપણે કામ કરીએ છીએ કે એવું કંઈ છે નહીં. પણ જે આપણે એમ લાગે છે અને આ જે જોયું આના ઉપરથી ને એમાં જે કહેવા માગે છે, આવી રીતે બધું થઈ રહ્યું છે, એટલે એને ભય રહેશે થોડોક એમ. બાકી સામાન્ય માણસને માટે બીજો કોઈ ભય નથી આમાં કંઈ, કે આપણે કંઈ બીવા જેવું નથી. માણસોને એમ થયું કે ઘણું બધું, અને હવે જમીન આપણી બાપ દાદાની જમીન છે, બરાબર છે? તો જમીનમાં તો એ ત્યાં તમે વેચો તો એનું તો આને કંઈ શું ખબર હોય કે જમીન આની પાસે છે, રાઈટ? પણ અહીંથી પૈસા તમે મોકલ્યા હોય ને તમારા કોઈ એકાઉન્ટ હોય, એનઆરઈ એકાઉન્ટ હોય ને, તો એ બધા છે ને એ આ લોકોને ખબર પડી જાય, કારણ કે એ લોકો રિપોર્ટ એકબીજા એક્સચેન્જ કરી શકે અને કરે છે. હવે ચોથી વાત રહી, ચોથી વાત આ ત્રણથી થયું, પછી ચોથું તો કે હવે અહીંયા તમે જો અહીંયા તમે બિઝનેસ કરો છો ને ટેક્સ ભરો છો, હવે એવી જ રીતે India ની અંદર પણ તમારો કોઈ ધંધો હાલતો હોય અથવા તો તમારો કોઈ અને પ્રોપર્ટી હોય ને એ ત્યાં તમે ટેક્સ રિટર્ન ભરતા હોય, ટેક્સ રિટર્ન ભરતા હોય એટલે ત્યાં તમે જો ટેક્સ ભરતા હોય તો એ તમારે એલાઉન્સ તમને જે મળતા હોય એ બાદ થઈ જાય ને એના ઉપર જે થતું હોય એના ઉપર ટેક્સ તમારે ભરવો પડે. તો જો ત્યાં તમે ટેક્સ ભરતા હોય અને આને બતાવો કે ભાઈ આ જો અમે ટેક્સ એટલો ભર્યો છે, હવે એ પ્રમાણે જો એનો ટેક્સ અહીંયા કંઈ વધારે એનાથી થતું ન હોય તો તમને કંઈ ટેક્સ લાગુ પડે નહીં, રાઈટ? કારણ કે બે જગ્યાએ કંઈ પ્રોપર્ટીનો ટેક્સ થોડો ભરાય એમ, બે જગ્યાએ તો ન જ ભરાય ને. પણ ત્યાં એમ વાનો કે આનો અહીંના 20% હોય, બરાબર છે ટેક્સ, ને ત્યાં 10% હોય તો બીજા 10% અહીંયા ભરવા પડે એના. બાકી આમ જનરલી કંઈ બીજું લાગુ પડે નહીં. એટલે ટેક્સ રિટર્ન તમે ત્યાં કરતા હોય ને તો બધાય કરતાં બેસ્ટ. અને ટેક્સ રિટર્ન કરો એટલે તમારે લગભગ ટેક્સ કંઈ ભરવો પડે નહીં, અહીંયા અહીં ન ભરવો પડે એનો, કારણ કે તમે અહીંયા ટેક્સ રિટર્ન કરી દીધું કે ભાઈ મને આ એલાઉન્સ જે પ્રમાણે મળે છે એ એલાઉન્સની અંદર આવી જાય છે, એટલે મારી પાસે બીજી ઇન્કમ તો કંઈ છે નહીં. આ તો જેની પાસે વધારે ઇન્કમ હોય અને વધારે માણસો ટૂંકમાં આમાં છે ને જનરલી સામાન્ય તમને કહું ને તો જે 5 લાખ કે 10 લાખ કે 15 લાખ એટલે million pound, half million pound, 2 million પાઉન્ડની વાત હોય ને, રાઈટ, એ લોકોને વધારે આમાં મૂળ તો આવું કંઈક થાય. એમ બાકી સામાન્ય માણસને જો આ કરવા બેસે ને તો સામાન્ય માણસ તો લગભગ માણસોને આપણે તો બધા માણસો પાસે ત્યાં હે પ્રોપર્ટીઓ, કેને પાસે નથી, છે જ ને બધા પાસે. તો હવે એક એકને પ્રોપર્ટીનું ગોતે ને એ બેસે ને કરે તો આની પાસે સ્ટાફ ક્યાં છે? એટલો છે કંઈ સ્ટાફ? એના માટે સ્ટાફ જોઈએ પાછો એટલો. અને એ ઇન્વેસ્ટિગેશન કરે, એ ઇન્વેસ્ટિગેશન કરવાવાળા જે હોય એનો પગાર કેટલો હોય? હવે એ ખાલી તમને 10 કલાક જો એ એની પાછળ મથે ચેક કરવા માટે, એટલે એને કંઈ તાત્કાલિક તો એમાં મળે નહીં, બરાબર, કોઈ વસ્તુ. હવે એ એની પાછળ ઇન્વેસ્ટિગેશન કરે આખું, રાઈટ? તો એ અઠવાડિયું 10 દિવસ એટલે એને એનો એટલો પત્ર વ્યવહાર થાય ને કાં આ થાય ને તે થાય, તો એની પાછળ જે ટાઈમ જાય એ ટાઈમનો હિસાબ કરીને જો કેલ્ક્યુલેશન કરે અને ઓલા ભરવાના આવે પૈસા, તો ઓલાને કાઢીને ગવર્મેન્ટને મોંઘું પડે. એટલા માટે ન કરે. ન કરવાનું કારણ બીજું કંઈ નથી, નહીં તો કરે ગવર્મેન્ટ, પણ એને મોંઘું પડે. કારણ કે આપણે એ છેલ્લે છેલ્લે કમે આ મહેનત કરી કરીને કરે ને 2000 કે 3000 પાઉન્ડ કાઢે, રાઈટ? તો એ આખું જે એનો મહિના દી સુધીનો એને પાછળ મહેનત કરી હોય ને આની પાછળ તો, કારણ કે આ પાછું એવું થોડું હોય કે એને સીધે સીધું મળી જાય એને, કારણ કે એને તો કંઈ ખબર જ ન હોય વસ્તુના, કે આપણે ક્યાં હતાડ્યા ને કઈ જગ્યાએ રાખ્યા હોય. હવે ઘણા માણસો શું કરે છે, બીજા ઘણા માણસો અહીંયા છે ને બ્લેકના પૈસા રાખે છે, એવું મેં વાત સાંભળી છે કે બ્લેકના પૈસા રાખે ને એ છે ને ખાનામાં રાખે, ખાનામાં. કારણ કે અહીંયા માણસો ઘણા એવી રીતે કામ કરે છે, એ વાતો સંભળાય છે, કામ કરીને પછી લોકરમાં રાખે, લોકરમાં આપણે દાગીના રાખીએ, માણસો પૈસા રાખે. એવા ઘણા માણસોને પૈસા પકડાણા પણ, એવું નથી કે નથી પકડાણા, પણ એ એને ખબર પડે તો. પણ એવું બધું ઘણા બધા કરે છે. અને એટલે આ ટૂંકમાં છે ને આમાં આ ગવર્મેન્ટ ગમે એટલું કરે તો એ માણસો છે ને અત્યારના એવા ક્લેવર થઈ ગયા કે ગવર્મેન્ટની ટપી જાય છે. તો ગવર્મેન્ટ ક્યારેક બિચારી ટ્રાય કરતી હોય કે ભાઈ આમાંથી ગમે ત્યાંથી ક્યાંકથી નીકળે તો, અને એ મોટા મોટાઓને વધારે એમાં તો લાગુ પડે, બાકીના છોકરા નાના નાના તો કંઈ એમાં કંઈ બહુ અસર થાય એવું મને લાગતું નથી. પણ છતાંય બી કેરફુલ. આપણે શું કામ એવું કરવું જોઈએ કે એ લોકો આપણે પકડે ને આપણે ઓલું કરે, રાઈટ? એના કરતાં તો બરાબર છે કે જે હોય એ બતાવી દેવાનું, થોડા ઘણા ભરવા પડે તો ભરી દેવાના પૈસા. હા, આમે ક્યાં આપણે ત્યાંથી લઈને India થી લઈને તો કોઈ આવ્યા નથી, આવ્યા કોઈ India થી લઈને? India થી લઈને આવીને અહીંયા કંઈ ધંધો કરીને મોટા મોટાને કે ભાઈ અમે ઓહો India થી એટલા પૈસા લઈ આવ્યા હતા, એ તો વળી બરાબર છે. આપણે તો અહીંના પૈસા છે ને અહીંને અહીંયા કમાણા તો થોડા ઘણા કદાચ લઈ જાય ને ભરવા પડે તો ભરી દેવાય, બરાબર? બાકી એવું ન કરાય એમ. કારણ કે કાયદા જે પ્રમાણે જ્યાં રહેતા હોય ત્યાં એના કાયદાને તો આપણે એને માન આપવું જ પડે. એવું છે પાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા વરાય નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. આ તો મેં કીધું એક કોમેન્ટ આવી હતી એટલે મેં કીધું ચાલો હું તમને કહી દઉં, બરાબર? તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય જય.